Spark Today News દ્વારા આજે કમાટી બાગની સિક્યુરિટીને લઈને આજે રિયાલિટી ચેક કરવામાં આવી હતી. સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા કમાટીબાગ ગાર્ડનની સિક્યુરિટીને લઈને રિયાલિટી ચેક કરવામાં આવી છે. સયાજીબાગ ગાર્ડનમાં સુરક્ષાના નામે ગંભીર બેદરકારી સામે આવી છે. થોડા સમય પહેલા ગાર્ડનમાં રજિસ્ટર એન્ટ્રી પ્રથા શરૂ કરાઈ હતી, પરંતુ એન્ટ્રી માત્ર મુલાકાતીઓની સંખ્યા જાણવા પૂરતી જ સીમિત રહી. બાગમાં આવનાર નાગરિકો પાસે ફક્ત નામ, કેટલા વ્યક્તિ અને સમય જ લખવામાં આવે છે. કોઈ ઓળખ પુરાવો કે ચકાસણીની કોઈ વ્યવસ્થા જ નથી. કોઈપણ વ્યક્તિ કોઈનું પણ નામ લખી શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. એન્ટ્રી પોઈન્ટ પાસે લગાવેલા સીસીટીવી પણ બિનકાર્યક્ષમ હાલતમાં જોવા મળ્યા. કેટલાક સીસીટીવી જર્જરિત તેમજ લટકેલી અને યોગ્ય દિશામાં ન લાગેલા જોવા મળ્યા. સુરક્ષા વ્યવસ્થા માત્ર દેખાવા પૂરતી જ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સહેલાનીઓએ કહ્યું છે કે રજિસ્ટર એન્ટ્રીનો કોઈ અર્થ જ નથી. સયાજીબાગ ગાર્ડનમાં સુરક્ષાના નામે મજાક ચાલી રહ્યો હોવાની ચર્ચા જોવા મળી છે.
ના ના, અમે રજાના દિવસે અથવા કોઈક વાર આવીએ છીએ, ડેલી નથી આવતા.
તો આજે તમે એન્ટ્રી કરીને આયા, એન્ટ્રીમાં તમારું કોઈ I card check કરવામાં આવ્યું?
ના ના ના, I card નથી ચેક કર્યું, ફક્ત એ એન્ટ્રી જ કરે છે અને કેટલા વ્યક્તિ છે એવું નોંધે છે રજિસ્ટરમાં, અને કોઈ ફી નથી.
તો આ કેટલું યોગ્ય?
પણ હવે આટલા બધા લોકો અહીંયા પાર્કમાં આવે છે, આ એન્ટ્રી કરવાની મને કંઈ જરૂરિયાત લાગતી નથી. આ એન્ટ્રી કરવાથી શું ફાયદો થાય? કોઈનું I card માંગવાનું નહીં, કોઈની ખરેખર જે ઓળખ છે એ તો પ્રસ્થાપિત ના થઈ શકે આનાથી.
કોઈ આ I card check કર્યા વગર જ એન્ટ્રી કરીને એન્ટ્રી આપવામાં આવે છે,
જી હા, એવું જ છે, એવું જ છે. અને
તો સિક્યોરિટીને લઈને શું કહેશો?
હવે આ સિક્યુરિટી ફક્ત એન્ટ્રી કરે છે, હવે એના તો શું વધારે કહી શકું. હા, જોકે કોઈ એવો અનિચ્છનીય બનાવ બનતો નથી કમાટી બાગમાં, અને હજુ સુધી બન્યો નથી. ભગવાનને પ્રાર્થના કરીએ કે આવું કંઈ બને નહીં અને આવું જે નોર્મલ સ્મૂથ બધું લોકો આનંદ લે છે બાગનો, ગાર્ડનનો, એ ચાલુ રહે.
સિક્યોરિટીના સીસીટીવી કેમેરા લાગેલા છે, પરંતુ એ પણ જર્જરિત હાલતમાં છે.
હા, એ એ નથી ચાલતા, એ રિપેર કરાવવા જોઈએ કોર્પોરેશને, મ્યુનિસિપલ કોર્પોરેશને આ એમ ધ્યાન લઈ અને સીસીટીવી કેમેરા એને ચાલુ કરાવી દેવા જોઈએ, જેથી કોઈ એવી હિલચાલ હોય તો એની પર નજર રાખી શકાય. બંધ હોય એનો કોઈ મતલબ નથી.
તૂટેલી હાલતમાં છે.
હા, તૂટના એ રિપેર કરાવવા જોઈએ અને આનું ધ્યાન દોરીશું આપણે કોર્પોરેશનને.
શું નામ તમારું?
નૈનેશ ચોકસી.
મહારાજા રણજીતસિંહ ગાયકવાડની Vadodara નગરી, જે કમાટી બાગ ખાતે એકદમ વિશ્વ વિખ્યાત કહેવાય છે કમાટી બાગ, ત્યાં ટૂંક જ સમય પહેલાં કોર્પોરેશન દ્વારા એક એન્ટ્રી ચાલુ કરવામાં આવી હતી, પરંતુ આ Vadodara ની જનતાને બેવકૂફ જ બનાવવામાં આવે છે. આજે અમે એન્ટ્રી કરવા ગયા, અંદર એન્ટ્રી લેવા ગયા ત્યારે સિક્યુરિટી ગાર્ડ મારફતે ખાલી અમારું નામ રજિસ્ટર પર લખવામાં આવ્યું. સિક્યુરિટી ગાર્ડે અમારું આઈડી કાર્ડ પણ ચેક કર્યું નથી. આ તો ખરેખર એવું લાગે છે કે આ કોર્પોરેશનનું જે તંત્ર છે એ નિષ્કાળજીપૂર્વક કાર્ય કરે છે, આ જનતાને બેવકૂફ બનાવે છે. તમે હાલમાં જોશો કે સીસીટીવી ફૂટેજ, આજે Vadodara ની કોર્પોરેશન સીસીટીવી પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, પરંતુ આ કમાટી બાગના ગેટ પર સીસીટીવી પણ તૂટેલા જોવા મળ્યા. તો આ કોર્પોરેશનની બેદરકારી છે. આ જનતાને બેવકૂફ બનાવવાનું કામ બંધ કરો અને જનતાની સુરક્ષાની વાત તમે કરતા હોય તો અહીં તમે સિક્યુરિટીને જાણ કરો કે સૌથી પહેલાં એમનું આઈડી કાર્ડ જોવામાં આવે અને જે આઈડી કાર્ડ પ્રત્યે જે વ્યક્તિ જતો હોય એની જ એન્ટ્રી કમાટી બાગની એન્ટ્રી વખતે કરવામાં આવે.